Digital Yug, a daily local news channel of Bharuch.
વાગરાની અર્પી સ્કૂલના છાત્રો બોર્ડની પરીક્ષામાં ઝળક્યા. શાળાએ ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા પરિણામ પ્રાપ્ત કર્યું. ચાલુ વર્ષે ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવાયેલ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયું હતું, જેમાં ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાની અર્પી સ્કૂલનું પરિણામ આવ્યું હતું. શાળાની છાત્રા પટેલ માહેનુરે છન્નું પીઆર પ્રાપ્ત કર્યા હતા, જ્યારે આહિર રિદ્ધિએ ત્રાણું પીઆર તથા ખત્રી સિદ્ધાએ એકાણું પોઈન્ટ ઝીરો સિક્સ પીઆર ગુણ મેળવી જ્વલંત પરિણામ પ્રાપ્ત કરી શાળાનું ગૌરવ વધાર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે શાળાના વિદ્યાર્થીઓએ મેળવેલ જ્વલંત સફળતાના શિલ્પી તરીકે શિક્ષકોનું મહત્વનું યોગદાન હોવાનું શાળાના આચાર્ય દ્વારા જણાવાયું હતું. અર્પી સ્કૂલની બીજી શાખાઓએ પણ શ્રેષ્ઠ પરિણામ મેળવી ઝળકી હતી તેમજ શાળા સંચાલક મંડળે જણાવ્યું હતું. શાળાના વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરતા શાળા સંચાલક મંડળ તેમજ શાળા પરિવાર અને આચાર્ય દ્વારા છાત્રોની સિદ્ધિને બિરદાવી શ્રેષ્ઠ કારકિર્દીના ઘડતર માટે શુભકામનાઓ પાઠવવામાં આવી હતી. DIGITAL YUG NEWS, Vagra.
મારું નામ સિદ્ધરા છે. હું ધોરણ શિશુ એકથી ધોરણ દસ અહીંયા અભ્યાસ કર્યો છે જ્ઞાન સરિતા સ્કૂલમાં. આ બાર વર્ષમાં મારા શિક્ષકોનો અને મારા માતા પિતાનો મને ખૂબ જ સહકાર મળ્યો છે. તેથી તમે આજે મારું આ પરિણામ જોઈ શકો છો કે હું થર્ડ થર્ડ નંબરે આવી છું.
હું વાલીશ્રી તરીકે મારા બાળકો અહીંયા અર્પી સ્કૂલમાં, જ્ઞાન સરિતા સ્કૂલમાં ભણે છે. મારો મોટો છોકરો અને મારી મોટી બેબી બંને અહીંયા ભણ્યા છે શિશુ એક ધોરણથી, અને મારી બેબી હમણાં દસમામાં ninety two point seventy nine percentage લાવી છે. તે બદલ હું અહીંયાના જે શિક્ષકો છે તેમની મહેનત અને ધ્યાનપૂર્વક કામ કરવા બદલ એમનો હું આભાર માનું છું અને એમને જે મહેનત કરી છે મારા બાળકો પ્રત્યે તેમનો હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરવા માગું છું.
મારું નામ આહિર રીતિ છે. હું શિશુ એકથી ધોરણ આઠ સુધી અભ્યાસ કર્યો છે, જ્યારે નવ અને દસ મેં અર્પી સ્કૂલમાં અભ્યાસ કર્યો છે. અહીંના ટીચર્સના સતત પ્રયાસ પ્રયત્નના કારણે મારું આજે રિઝલ્ટ સેકન્ડ નંબરમાં આવ્યું છે. Thank you so much.
Bharat માતા કી જય. મારું નામ નરોત્તમભાઈ જીતુભાઈ આહિર, વાગરા. મારી દીકરીઓને જે અત્યાર સુધી એમ તો પહેલેથી જ સંકળાયેલા છે આ સ્કૂલ જોડે અને હજુ બી ચાલુ જ છે. બીજું કે મારી દીકરીને, આ બધી દીકરીઓને જે રિઝલ્ટ સારું આવ્યું છે એ બદલ હું શિક્ષકગણનો, પ્રિન્સિપાલનો ને તરત બધા સ્ટાફવાનો આભાર માનું છું અને દિન પ્રતિદિન પ્રગતિ વધતી જાય સ્કૂલની એવી હું ભગવાન પાસે પ્રાર્થના કરું છું અને સદા સદાના માટે જેમ જ્ઞાન સરિતા સ્કૂલ એનો પ્રભાવ વધતો રહે એવી ભગવાન શ્રી કૃષ્ણના ચરણોમાં પ્રણામ કરું છું.
હું વસાવા હેમુબેન, અર્પી સ્કૂલ વાગરા એમાં આચાર્ય તરીકેની ફરજ બજાવું છું. વર્ષ બે હજાર પચીસ એસએસસી બોર્ડ પરીક્ષામાં પાસ થનાર સર્વે વિદ્યાર્થીઓને અર્પી સ્કૂલ વાગરા શાળા પરિવાર વતી અભિનંદન પાઠવું છું. અમારી શાળાનું પરિણામ ત્યાસી પોઈન્ટ તેત્રીસ ટકા છે. અમારી શાળામાં પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનું પીઆર છન્નું, દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીનું પીઆર ત્રાણું તથા તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીનીનું પીઆર એકાણું છે. અમારી શાળાના શિક્ષકોએ એસએસસી બોર્ડનું સારું પરિણામ મેળવવા છેલ્લા કેટલાક વર્ષોથી તનતોડ મહેનત કરી રહ્યા છે, તેનું જ આ પરિણામ આપણે જોઈ રહ્યા છીએ. અંતે અમારી શાળામાં પાસ થનાર બધા જ વિદ્યાર્થીઓને શાળા પરિવાર વતી હું અભિનંદન પાઠવું છું. આભાર.
સર્વેને મારા નમસ્કાર. આઠ પાંચ આઠ પાંચ બે હજાર પચીસના રોજ રોજ ધોરણ દસ એસએસસી બોર્ડનું પરિણામ જાહેર થયેલું હતું. આ પરિણામની અંદર ગુજરાતની અંદર ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. અર્પી સ્કૂલ વાગરાની અંદર પટેલ માહીનુરે પંચાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર પ્રાપ્ત કરીને સમગ્ર વાગરા તાલુકાની અંદર દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે અને શાળાની અંદર પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. આહિર રિદ્ધિએ બાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર પ્રાપ્ત કરીને શાળાની અંદર દ્વિતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. ત્યારબાદ ખત્રી સિદ્ધાએ બાણું પોઈન્ટ ઓગણએંસી પીઆર પ્રાપ્ત કરીને શાળાની અંદર તૃતીય ક્રમાંક પ્રાપ્ત કરેલ છે. વાગરા તાલુકાની આ અર્પી અર્પી સ્કૂલે સમગ્ર વાગરા તાલુકાની અંદર તમામ વિદ્યાર્થીઓએ ડંકો વગાડી દીધો છે. અમારી તમામ શાખાઓ જેવી કે અર્પી સાયન્સ સ્કૂલ મુવાલ, અદિતિ સાયન્સ સ્કૂલ ઘાયજ, અર્પી સ્કૂલ વાગરા, આ તમામ સંસ્થાઓની અંદર એક ટાઇટલ મૂકવામાં આવ્યું છે કે અમે નહીં, અમારું પરિણામ બોલે છે. તેવી જ રીતે આપના અર્પી સ્કૂલના તમામ વિદ્યાર્થીઓએ ઉચ્ચતમ પરિણામ પ્રાપ્ત કરીને તમામ માતા પિતા અને શાળાનું નામ રોશન કર્યું છે. તે તે બદલ અમે તમામ ટ્રસ્ટીઓ અને અમારા તમામ શિક્ષકગણ એક ગૌરવ તરીકે ગૌરવ તમામ અમારા એક તમામ વિદ્યાર્થીઓએ અમારું એક ગૌરવ છે. તેવી જ રીતે અમારા આ વિદ્યાર્થીઓના ઉચ્ચતમ પરિણામ પાછળ અમારા તમામ શિક્ષકગણનો ખૂબ જ મોટો ફાળો રહેલો છે. તે બદલ અમે હું પોતે ટ્રસ્ટી તમામ શિક્ષકગણનો આભાર વ્યક્ત કરું છું. Managing director of Arpi school. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
નામ પટેલ મહેનુ છે. હું ધોરણ શિશુ એકથી ધોરણ આઠ સુધી જ્ઞાન સરિતા સ્કૂલમાં અભ્યાસ કર્યો, જ્યારે ધોરણ નવથી દસ અર્પી સ્કૂલમાં અભ્યાસ કર્યો. મારા એસએસસી બોર્ડમાં આ સ્કૂલમાં પ્રથમ ક્રમાંક આવ્યો. આ અમારી સ્કૂલના અનુભવી અને સતત પ્રયત્નશીલ શિક્ષકોની હૂંફથી તમે આ મારું પરિણામ જોઈ શકો છો. Thank you.